Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ઇદડા બનાવશું, જે બાળકોને નાસ્તામાં આપવામાં આપણે સરળતાથી બની જાય છે. માત્ર 5 મિનિટમાં ઈદડા તૈયાર થઈ જાય છે. તો એના માટે આપણે એક વાટકી રવો લીધો છે. સૂજી નથી લેવાનું, રવો લેવાનો છે. અહીંયા એક વાટકી આપણે રવો લીધો છે. સ્વાદ મુજબ મીઠું, એક ઈનોનું પાઉચ જોશે, મરી પાવડર જોશે અને 2 ચમચી અહીંયા આપણે દહીં જોશે અને માંડવીનું તેલ. એનો સ્વાદ મસ્ત એવો આવે છે. તો પહેલાં આપણે રવાને આપણે 5 મિનિટ પલાળવાનો છે અને આ 2 ચમચી દહીં છે એને ઉમેરી દેવાનું છે આમાં. એક વાટકી આપણે રવો લીધો છે, એની સામે એક વાટકી આપણે પાણી લેશું. રવામાં કઈ રીતનું પાણી જોવે, બધા રવા અલગ અલગ ટાઈપના આવતા હોય એટલે તમારે પાણી ઓછું વધતું થઈ શકે. અહીંયા આપણે પોણી વાટકી જેટલું પાણી વયું ગયું છે રવાની અંદર પલાળવામાં. હવે આપણે આને 5 મિનિટ રેસ્ટ થવા દેશું, એટલે કે 5 મિનિટ આને પલાળવા દેશું. પછી ઇન્સ્ટન્ટ ઈદડા આપણા તૈયાર. રવો પલાળીને રાખેલો એને 5 મિનિટ આપણે થઈ ગઈ છે અહીંયા. અને જો પાણી શોષી લીધું છે બધું, થોડું પાણી ઉમેરશું આપણે, જે બાકી રહ્યું છે એમાંથી અડધું ઉમેરશું. આવું બેટર આપણે તૈયાર કરવાનું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. એકાદ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. માંડવીનું તેલ નાખશું એટલે બહુ મસ્ત એવો સ્વાદ આવશે આપણા ઈદડામાંથી. અને તમને ઘણીવાર એવું થતું હશે કે ઈદડા ખાય તો આપણે ગળામાં ડૂચાળો વરે અથવા તો કોરું કોરું લાગે, જે આપણે રવામાંથી કંઈ બનાવ્યું હોય આટમ સુકાઈ જાય, એવું ન થાય એટલા માટે આપણે આની અંદર તેલ ઉમેરેલું છે. અહીંયા આપણે ઈનોનું પાઉચ ઉમેરી દઈશું, એની ઉપર થોડું પાણી ઉમેરશું.
એક વાટકી રવાની સામે એક વાટકી પાણી જોયું છે આપણે. અહીંયા આપણે તેલ અને ઈનો ઉમેર્યો એટલે આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. મસ્ત એવું આપણો ઈદડા તૈયાર થશે. અહીંયા આપણે ઢોકળિયાની ડીશ લઈ લીધી છે અને એમાં આપણે બેટર ઉમેરવાનું છે. આ બેટર આપણે આછું જ, ઈદડા આછા જ હોય એટલે આછું બેટર ઉમેરવાનું. આપણે ડીશની અંદર પહેલાંથી જ તેલ લગાવી લીધું હતું અને પછી જ આપણે બેટર ઉમેરેલું છે. ઉપરથી આપણે મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. એક ડીશમાં આપણે નહીં છાંટીએ, કારણ કે બાળકો માટે બનાવું છું એટલે એને એમાં ભાવતું નથી ને, એટલે એમાં મરી પાવડર નહીં છાંટું. 5થી 7 મિનિટ આપણાને સ્ટીમ થવા દેશું. આપણા ઈદડા સ્ટીમ થાય એને 5 મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલીને જોઈ લેશું. આપણું ચાકુ એકદમ મસ્ત એવું ક્લીન આવે છે. આપણા ઈદડા કમ્પ્લીટ થઈ ગયા છે. બીજી ડીશમાં પણ જોઈ લેશું. આપણે પ્લેન બાળકો માટે બનાવેલા છે, એ પણ સરસ થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું હવે અને ઈદડાને ઠંડા થવા દઈશું, પછી આપણે સર્વ કરી લઈશું. અહીંયા હવે આપણે કાપા કરી લઈશું. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તૈયાર છે આપણા બાળકોના લંચ બોક્સ માટે ટેસ્ટી એવા ઈદડા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.